જી બિલકુલ. પહેલા તો હું તમને એક વાત નોટિસ પર લાવડાવું કે બે હજાર સાત થી બે હજાર બાર વિશ્વ હિન્દુ પરિષદ શહેર મંત્રી હતો. મેં પોતે ગૌરક્ષા કરી છે અને હું પોતે મેદાનમાં ઉતરેલો છું. ધર્મેશ સરને એ લોકો અમારા માર્ગદર્શક રહી ચુક્યા છે. ધર્મેશભાઈ છે, આપણે સાજનભાઈ ભરવાડ છે, પછી નેહાબેન પટેલ છે, એ લોકો બધા અમારા માર્ગદર્શક રહી ચુક્યા છે અને એમના હાથ નીચે અમે જે તે સમયે કામ કર્યું છે. નંબર એક, જે તમારા યુઝરે તમે જે યુઝરની વાત ટાંકી છે હંડ્રેડ એન્ડ વન પર્સન્ટ સાચી છે. તે સમયે હું બે હજાર લગભગ બે હજાર તેર નો એક કિસ્સો મને યાદ છે કે ગૌરક્ષકો એક બહુ મોટું કન્ટેનર પકડ્યું હતું, બરોબર છે, અને એ કન્ટેનરમાં એ લોકોને સુપ્રીમ કોર્ટમાં જઈને એ ગૌમાંસ હોવા છતાં એને બીફ, ભેંસનું બીફ કન્વર્ટ કરીને કન્ટેનર છોડાવી ગયા હતા, કારણ કે કેન્દ્ર સરકારનો એ લોકોને બહુ સપોર્ટ હતો. અને ત્યાર પછી કોઈએ કન્ટેનર પકડવાનું છોડી દીધું અને બે હજાર ત્રેવીસમાં હમણાં કન્ટેનર પકડાયું ત્યારે હર્ષભાઈ સંઘવીએ એમને ખૂબ જ સ્ટ્રિક્ટ સૂચના આપી હતી અને વલસાડથી એ કન્ટેનર રિટર્ન કરાવીને પકડીને એ ગૌમાંસને ડેસ્ટ્રોય કર્યું હતું. નંબર એક, મને આ મંચ મળ્યો છે એટલે હું એક વાત તમારી ચેનલના વ્યુઅરશીપ પણ ઘણા છે, એટલે હું ખાલી બ્રીફમાં એક ગૌ ગૌરક્ષકોની સ્થિતિ કેટલી કપરી છે એનું એક ખાલી હું તમને એક બ્રીફ આપવા માંગુ છું અને છેલ્લે હું સરકારનો જવાબ આપીશ. બરોબર છે. ગૌરક્ષકોએ કેટલું તવડાવવું પડે છે. સૌ પ્રથમ તો એ લોકોએ બાતમી મેળવવી કે આજે આ ગૌ ગાય ભરેલી ટ્રક અહીંયાથી નીકળે છે. તે બાદ એ ગૌ કસાઈઓનું પોતાનું એટલું મજબૂત પાયલોટિંગ હોય છે, એ લોકોની આગળ બે ગાડી હોય, પાછળ બે ગાડી હોય, એ પાયલોટિંગમાંથી છટકવું અને રાત રાત દિવસ રાતની અંદર ઠંડી હોય, વરસાદ હોય, છતાં બી એ લોકોએ છુપાઈને બેસી રહેવું. બેસી રહ્યા પછી એ ટ્રકને પકડવું, પકડ્યા પછી એ લોકોને એની પાછળ ભાગવું અને પાછળ ભાગો તો પેલા ગૌ કસાઈઓ શું કરશે, ઉપરથી પથ્થર મારશે, ઉપરથી ખીલી મારશે, જેથી કરીને એ લોકોના પંચર પડે.
હુમલા
એટલું બી ના હોય તો એ લોકો ઘણી વખત એવું કર્યું છે, ગૌના વાછડાને ચાલુ ટ્રકે માથે નાખી દે. એટલું કર્યા બાદ એમને પકડવું, પોલીસને બોલાવી, એ લોકો પર કેસ કરવો, કેસ કર્યા પછી પંચનામું કરવું, પંચનામામાં પોતાનું નામ લખાવવું, નામ લખ્યા બાદ કોર્ટમાં તારીખો ભરવી અને જામીન રહેવું. માં હું કેટલાય ગૌરક્ષકના અહીંયા નામ લેવા માંગુ છું. સુરેશ પુરોહિત છે, નેહાબેન પટેલ છે, સાજનભાઈ ભરવાડ છે. એ લોકોને અમે કંઈક વખત ફોન કરતા હોઈએ તો મહેશભાઈ આજે વલસાડ છું, મારે કોર્ટમાં તારીખ છે. એક એક ગૌરક્ષકની અઠવાડિયામાં ત્રણ ત્રણ થી ચાર ચાર તારીખ હોય છે. એ લોકો પોતાના આર્થિક વ્યવહાર પણ જાતે સાચવવાનો છે. આટલી મહેનત કરીને ગૌરક્ષકો આવી રીતના સજા અપાવતા હોય છે.
તો ગૌરક્ષકો ગૌરક્ષકો માટે પણ
સરકારશ્રી સાથે સાથે હું ગૌરક્ષકોને પણ એટલી જ ક્રેડિટ આપું છું આ જેટલી બી વ્યવસ્થા ઊભી થાય છે. નંબર એક. નંબર બે, હમણાં જ હમણાં ન્યાય આપવાની વાત કરું છું.
ગૌરક્ષકો માટે મારી પાસે.
હમણાં જ ગુજરાત સરકાર તરફથી દરેક જિલ્લાની અંદર એક પ્રોસિક્યુટર, સ્પેશિયલ પ્રોસિક્યુટર નીમવામાં આવ્યો છે કે સ્પેશિયલી ગાય માટે, પરંતુ સાથે સાથે બીજા જીવ માટે પણ, કે ભાઈ ચાલો આ રીતના કોઈ પણ કેસ હોય તો એ લોકોએ ના ખર્ચો કરવો પડે, આ રીતના પ્રોસિક્યુટર કેસ લડી શકશે. ગૌરવ અને ગુજરાત સરકાર એમને વ્યવસ્થિત રીતે વ્યવસ્થા કરી આપી છે, બરોબર છે. આ સિવાય જેટલા પણ ગૌરક્ષકો હોય છે એને ફૂલ પોલીસનો આટલો ભરપૂર સમર્થન મળે છે. બીજું, ગૌરક્ષકોની અરે જે કસાઈઓ છે એની ઇકોનોમી શું છે કે જે માંસ, જે મીટ હોય અથવા તો ચિકન હોય છે છસો સાતસો રૂપિયા કિલો હોય છે, જયારે ગૌ માંસ એ લોકોને બસો અઢીસો રૂપિયામાં પરવડી રહેતું હોય છે, બરોબર છે. એક ટ્રક આમથી આમ જાય એટલે એ લોકોને પંદર લાખથી લઈ અને પચીસ લાખનો વેપાર થતો હોય છે. તમે વિચાર કરો આ કેટલી મોટી ઇકોનોમી છે. અને આ જ કસાઈ લોકો, મોટા કસાઈ લોકો નાના મુસ્લિમ લોકોને ત્રણ ચાર હજારમાં ડ્રાઈવર તરીકે મોકલી દેતા હોય છે. અને આ આખો આ ચક્ર છે એની અંદર ગુજરાત સરકાર ગૌરક્ષકોનો હોસલો વધારે છે. પહેલી વખત એવું બને છે કે ગૌ ગૃહમંત્રી સ્પેશિયલ ટ્વીટ કરે. બાકી આ વિષય તો એટલો અછૂતો હતો સેક્યુલરિઝમની રાજનીતિમાં કે કસાઈઓ વિરુદ્ધ બોલવું એટલે તો એક કોમ્યુનિટી વિરુદ્ધ બોલવું એવું એક માની દેવો ને એવા સમયની અંદર ગૃહ રાજ્યમંત્રી આપણા પક્ષમાં છે, સરકાર આપણા પક્ષમાં છે, ગૌ રક્ષકો હિંમતપૂર્વક હિંમત કરી રહ્યા છે અને નવા કાયદા અનુસાર એ લોકોની ગાડી નથી છૂટતી, એ સૌથી મોટો એ લોકોને માર પડે છે.
ચલો, ઓકે, ચલો, બિલકુલ મહેશભાઈ, હા હા, બસ બસ,
એવા કેટલા આર્થિક ફટકા પડે છે ને એના કારણે કસાઈઓના એ લોકોનું મનોબળ તૂટ્યું છે અને આગળ પણ તોડશું એની ફૂલ ગેરંટી છે.
મહેશભાઈ, મહેશભાઈ, એ જ એ જ અપેક્ષા.